ડીસા હાઇવે પરથી એલસીબી પોલીસે ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલી ગાડી ઝડપી પાડી, સાત શખ્સો સામે તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ફરિયાદ. લોકસભાની ચૂંટણીના માહોલ વચ્ચે રાજસ્થાનથી રાજકોટ દારૂની હેરાફેરી કરતા પાંચ શખ્સો ઝડપાયા છે. દારૂની ગાડીમાં ચોરખાનું બનાવી દારૂની હેરાફેરી કરતા પાંચ શખ્સો સહિત કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ નેવ્યાસી લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. લોકસભાની ચૂંટણીને લઈ બનાસકાંઠા જિલ્લા પોલીસ આદર્શ આચારસંહિતાના અમલ માટે ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવી છે, જે અંતર્ગત જિલ્લા એલસીબીની ટીમ પણ ગુનાહિત પ્રવૃત્તિઓ અટકાવવા માટે પેટ્રોલિંગમાં હતી. તે સમયે રાજસ્થાનથી દારૂ ભરીને એક ગાડી ગુજરાતમાં પ્રવેશી હોવાની માહિતી મળી હતી, જેથી એલસીબીની ટીમે ડીસા પાસે વોચ ગોઠવી હતી અને રાજસ્થાન તરફથી આવી રહેલી એક શંકાસ્પદ ઝાયલો ગાડીને થોભાવી તલાશી લેતા તેમાં ચોરખાનું બનાવીને દારૂ સંતાડેલો મળી આવ્યો હતો, જેથી પોલીસે તરત જ દારૂના જથ્થા સહિત ગાડી કબજે લીધી હતી અને ગાડીમાં બેઠેલા અને રાજકોટના રહેવાસી રિયાઝ બશીરભાઈ સરવદી, વિશ્વાસ ઘનશ્યામભાઈ પઢારિયા, મેહુલ બાબુભાઈ કુડેચા, કરણ કિશોરભાઈ સિંધવ અને મિત ઘનશ્યામભાઈ સોલંકી સહિત પાંચ શખ્સોની અટકાયત કરી હતી. આ મામલે પોલીસે વધુ પૂછપરછ કરી સાંચોર બાડમેર રોડ પર આવેલી દુકાન પરથી દારૂ ભરાવનાર વિજય બોરિયા અને દુકાન પર બેઠેલ માણસ સહિત કુલ સાત લોકો સામે પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો નોંધ્યો છે અને અન્ય આરોપીઓને પણ શોધખોળ હાથ ધરી તમામ મુદ્દામાલ ડીસા તાલુકા પોલીસને સોંપતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.